ગરમીના દિવસોમાં એસી, પંખા, લાઇટ, કુલરની માંગ તો વધે જ, સાથે વીજળીની ખપત પણ વધે. એવામાં અંકલેશ્વરની ઔદ્યોગિક વસાહતમાં બરફની માંગ વધી છે. ભરૂચમાં સરેરાશ 40 ડિગ્રી કે તેથી આસપાસ વધારેનું તાપમાન રહે છે, ત્યારે આગામી દિવસોમાં બરફની માંગ હજુ પણ વધે તેવી શક્યતા જોવાઈ રહી છે. લોકોએ બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળ્યું છે. અંકલેશ્વરમાં 1500થી વધુ નાના મોટા એકમો ધમધમી રહ્યા છે. ફાર્મા ઇન્ડસ્ટ્રી, ડાઇઝ, ઇન્ટરમીડિયેટ જેવા પ્લાન્ટમાં બરફનો ઉપયોગ થતો જોવા મળે છે. જ્વલનશીલ કેમિકલમાં પણ બરફનો ઉપયોગ કરાય છે. કેમિકલનું તાપમાન સંતુલિત રાખવા બરફની માંગમાં વધારો થતો હોય ઔદ્યોગિક વસાહતમાં બરફના ધંધામાં તેજી આવી છે.
નમસ્કાર, મારું નામ સમદ ખેરાની છે અને અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં 15 વર્ષ કરતાં વધુ સમયથી અમારી બરફની ફેક્ટરી આવેલ છે. અહીંયા બરફનું ઉત્પાદન થાય છે. હાલમાં ભરૂચમાં જેમ કે આપણે જાણીએ છીએ કે 42-43 ડિગ્રી આસપાસ તાપમાન રહેતું હોય, આ આકરી ગરમી વચ્ચે બરફની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. બજારોમાં પણ ઠંડા પીણામાં અને અન્ય વસ્તુઓમાં બરફનો વપરાશ થતો હોય છે. સાથે સાથે જ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં કંપનીઓ પણ આવેલ છે અને આ કંપનીઓમાં પણ બરફનો વપરાશ થતો હોય છે. ત્યારે હવે ગરમી વધી રહી છે તેમ તેમ બરફની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. આગામી દિવસમાં ગરમીનો પારો હજુ ઉંચકાય ત્યારે આ બરફની માંગમાં હજુ વધારો થાય તેવું હાલ લાગી રહ્યું છે.